Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. પહેલા તમને વેરાયટીના મટીરિયલ બતાવી દઉં, કારણ કે આટલી સસ્તી કુર્તી આપણે ક્યારેય નથી આપી, ખરેખર નથી આપી. પાંચસો રૂપિયામાં ચાર કુર્તીનો સેલ કરેલો છે સ્ટોક ક્લિયરન્સના સેલમાં. ગઈકાલે આપણે જે વાત થઈ હતી વોટ્સએપની અંદર, બહેનોને કીધું હતું આ એમ સાઇઝથી બતાવું છું કે એક અઠવાડિયા સુધી આપણે સેલ એટલે સેલ, ખૂબ સસ્તો સેલ, ખૂબ સસ્તી વેરાયટીમાં સેલ. જે બહેનોને સેલનો લાભ લેવો છે આવી જાવ, કારણ કે અવનવી ઝાઝી વેરાયટીની અંદર સેલ કર્યો છે. એ સાથે નવી વેરાયટીમાં બહુ મસ્ત મજાનું કલેક્શન આવી ગયું છે. એ રૂબરૂ આવે ને આપવાના છે અને વિડીયોમાં એના પછી બતાવશું, પણ એ પહેલાં આપણે આપી દઈએ છીએ બહેનોને ખૂબ સસ્તા સેલમાં. સ્ટોક ક્લિયરન્સનો સેલ એક અઠવાડિયા સુધી ચાલુ જ રાખવાના છે. આ બધી આ રીતના વેરાયટીનો, અને આ પાંચસોની ચાર વાળી કુર્તી છે તો એક અઠવાડિયા સુધી હશે એવું નથી. આ સ્ટોક પૂરો થઈ જાય પછી આ કુર્તી નહીં મળે, કારણ કે આ છે સ્ટોક ક્લિયરન્સનો સેલ. આ બધી એમ સાઈઝની છે. જો આની અંદર સાઈઝ તમને બધી મળશે, ફાઈવ એક્સેલ સુધી છે. બધી સાઈઝ હું તમને બતાવી દેવાની છે સેલના ભાવની અંદર જ. આ જોઈ લ્યો પાંચસોના ચારમાં. આ જોઈ લ્યો, આવી સરસ ભારે ભારે કુર્તી આપણે પાંચસો ચારમાં આપી દેવાના છે. બોલો વેરાયટી જો. હવે એલ બતાવું છું. એલ સાઈઝમાં જો લાઇટ ડાર્ક બધા કલર મિક્સની અંદર છે, આમાં બધા કલર મળી જવાના છે. અને હોલસેલ વાળાને જોતી હોય ને તો હોલસેલ વાળા કોઈ અલગથી રિક્વાયરમેન્ટ ના કરતા કે અમને શું ભાવમાં આવશે. હોલસેલ રિટેલ આની અંદર બધો સેમ રેટ રહેવાનો છે પાંચસો ના ચારની અંદર જ, જેને જોઈએ એમ, કારણ કે આ બધી ભારે ભારે વેરાયટી આપણે સેલના ભાવમાં આપી છે. આ બધી એલ સાઈઝની બતાવું છું, પટોળા જેવી પેટર્ન છે. હવે બતાવું છું એક્સેલ. આ જોઈ લ્યો, આ બધી એક્સેલ ની કુર્તી છે. હવે બતાવું છું ડબલ એક્સેલ. આ બધી ડબલ એક્સેલ છે. પાંચસો માં ચાર, બે લેશો ને એટલે તમને બસો પચાસ માં મળી જશે. સિંગલ પીસ લેશો તો એકસો પચાસ માં આવશે, એટલે બે જેને જોઈએ એ બે કુર્તી લઈ જ લેજો. હવે બતાવું છું મોટી સાઈઝ, ટ્રિપલ એક્સેલ છે આ બધી. જો આવી સરસ કુર્તી તમને એકસો પચાસમાં કોઈ જોતી હોય તો લઈ લેજો, વસૂલ છે પૈસા. આ ટ્રિપલ પૂરી થઈ, હવે ચાલુ થઈ ફોર, એમાં એક જ છે. હવે આવી ગઈ ફાઈવ.
આ એક ટ્રિપલની છે વચ્ચે, એક આ ભાઈની કુર્તી છે અને લાસ્ટમાં ટ્રિપલની છે. સ્લીવલેસ છે, એમાં ખાસ કરીને સ્લીવ હશે તો આપી દેશું, નહીં હોય તો સ્લીવ ન પણ મળે. એટલે જે પોઝિશનમાં છે એ પોઝિશનમાં પ્યોર કોટનની જ છે બધી, પણ આમાં કોઈ રિટર્ન પોલિસી છે નહીં. સ્ટોક ક્લિયરન્સનો સેલ છે, ખાસ કરીને નોટ કરી લેજો. જય માતાજી.